મારે પ્રભુના દર્શને જવું છે. લાય તારે અત્યાર સુધી તો નિહાળ્યું હતું કે દુઃખ તો ખોક આમ જેવા મૃત્યુ લોકના માનવીને હોય. આ તો દ્વારકાનો નાથ, આખી અખિલ બ્રહ્માંડનો માલિક, એને પણ લેલાટે પાટા બાંધ્યા છે. એને પણ દુઃખ કે દર્દ છોડતું નથી. લાય તો પેલા પ્રભુને પૂછી લઉં કે લેલાટે પાટા શેના બાંધ્યા છે. એવા લેલાટે પાટા રે પ્રભુ શેના તમે બાંધ્યા?
એકને આલેલા રે પાટા રે કાના સેના રે માતા.
તમને કોણે માર્યા માર? લેલાટે પાટા રે પ્રભુ શેના રે બાંધ્યા?
એ કોઈ તમને મારા રે આવામાં. લેલા તે આ પાટા સેના માતા.
મારો લાડીલો ભગત મળવા આવ્યો તો
એ મારા ઢીલા ભગત મળવા આયા.
લાડુ જમાડવાને ચાર લાડીલા ભગતે અમને લાડુ માયા.
એ લાડવા જમાડવાને એ મારા લાડીલા ભગત મળવા આયા.
પ્રભુ લાડુ રે મારવાથી રે લાત કદી નવ ફૂટે.
એ કાના લાડવા મારા આલેલા નારે ફૂટે.
સત્ય બોલો મારા યાવાના, લાડુ રે મારવાથી રે લાત નવ રે.
એ સત્ય બોલો મારા ના, એ લાડવા મારા આલેલા નારે ફૂટે.
લાડુ માયા તોય સંતોષ જરા નવાયા.
લાડવા મારા તોય સંતોષ એને ના થયા.
મૂર્ખાએ મૂર્ખાએ જાળીનો માર્યો જાય,
જય હો.
ઓને મૂર્ખાએ જાળી મારી લા. આરે પાટા રે અજમલ એના બાંધ્યા.
એ જારી એ જારી મારી, એ વાટારી મારી રે આટારે પાટારે જમલ એના રે બાંધા.
અરે પ્રભુ, ઈ જાળી મારનારનો ગુનેગાર હું જ હતો ને એ લાડુ મારનારનો ગુનેગાર હું જ હતો, મને માફ.
અરે રાજન, ભક્તો માટે તો સદાય ગુના માફ જ હોય છે રાજન. અરે રાજન, મેં તમને ધન આપી, દોલત આપી, માયા પણ આપી ને મિલકત પણ આપી, કઈ વતની ખોટ રહી કેવા હાથ હાથ સમુદ્ર પાર કરી કાના પાસે આવવાનું કારણ?